લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીના હિન્દુ પર નિવેદનને લઈને અમદાવાદમાં ભાજપે કોંગ્રેસ કાર્યાલય પર વિરોધ કર્યો. કોંગ્રેસ કાર્યાલય પર ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો સામસામે આવી ગયા તો અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય પર મોટી ધમાલ મચાવી હતી. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો સામસામે આવ્યા તો કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે જોરદાર પથ્થરમારો થયો. તેઓ એકબીજા પર પથ્થરમારાની સાથે કાચની બોટલો ફેંકી પોલીસ સાથે પણ કાર્યકરોની ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા હતા. પોલીસે આ મામલે અનેક કાર્યકરોની અટકાયત કરી તો પથ્થરમારામાં એક પોલીસ કર્મચારીને પણ ઈજા પહોંચી. કોંગ્રેસના પ્રગતિ આહિર સાથે પણ પોલીસની ઝપાઝપી થઈ. કોંગ્રેસના નેતાઓએ ભાજપને પડકાર ફેંક્યો. ભાજપે પડકાર ઝીલી કોંગ્રેસ કાર્યાલય પર ધમાલ મચાવી હતી.
આ કોંગ્રેસના કાર્યકર્તાઓની તાકાતના કારણે ભાજપની જે મેલી મુરાદ કોંગ્રેસ ઓફિસમાં તોડફોડ કરવાની હતી એ બર ના આવી. પણ મને દુઃખ થાય છે એ વાતનું. પોલીસ અધિકારી કે પોલીસ કર્મચારી એ પ્રજાના સેવક છે. સરકારો આવે ને જાય, બદલાતી રહે, એમણે કોઈ પોલિટિકલ પાર્ટીના પિઠ્ઠું ના બની શકાય. મને દુઃખ છે એ વાતનું. એડવાન્સ કહ્યું હતું પોલીસ અધિકારીઓને કંટ્રોલમાં લેખિત ફરિયાદ આપીને કે આ ન બને એની કાળજી રાખજો, કોઈ કાળજી નહીં લેવાય. ઉલટાનું એમને રક્ષણ અપાયું અને પછી પોલીસના ધાડા કોંગ્રેસ ઓફિસની અંદર શા માટે ભાઈ આવ્યા હતા તમે? અમારા નેતાઓને લઈ જવાના ને એમને છોડી દેવાના? કઈ પ્રકારની કાયદોની વ્યવસ્થા છે? હું પોલીસ કર્મચારીઓને, અધિકારીઓને પણ કહું છું કે કોંગ્રેસ ક્યારેય વયમનસ્ય રાખતી નથી. સમય પલટાતો હોય છે. તમારે તમારી ફરજ નિષ્ઠા અને પ્રમાણિકતાથી બજાવવાની છે. મહેરબાની કરીને એવું કૃત્ય ન કરશો, કારણ કે આ ભાજપવાળા પછી તમારી પડખે નહીં ઊભા રહે. ભૂતકાળ જોઈ લેજો, કેટલાક સારા અધિકારીઓની કારકિર્દી ધૂળમાં મળી ગઈ ભાજપના વિશ્વાસે જેણે ખોટું કરવાનો પ્રયત્ન કર્યો હતો. પોલીસ અધિકારીઓને, કર્મચારીઓને પણ વિનંતી છે, આ ન કરો.
અને ઉશ્કેરાટને આવેશ કરતા અને એમના તરફથી પથ્થરમારો શરૂ થયો. મને એમ લાગે છે કે આ ગંભીર અને ચિંતાનો વિષય. પોલીસને પણ ખબર હતી, છતાં અમે પોલીસનું પણ ધ્યાન દોર્યું કે તમે એને રોકો સંપૂર્ણપણે. કોંગ્રેસ પક્ષ જ્યારે જ્યારે કાર્યક્રમ આપે તેમના કાર્યાલયમાંથી બહાર નીકળે તો એમને તરત રોકી દેવામાં આવે, ડિટેન કરવામાં આવે. જ્યારે અમને સંપૂર્ણપણે સરકાર સત્તાધારી પક્ષના માણસો છે એટલે એમને મનફાવે કરવા દેવાનું પડવાનું. મને એમ લાગે છે આ ગંભીર અને ચિંતાનો. પોલીસ મૂક પ્રેક્ષક ન બની હોત અને એમને જો રોક્યા જ સમયસર તો મને એમ લાગે છે કે આ સંઘર્ષને ટાળી શકાયો હોત અને કોઈને પણ ઈજા ન થઈ હોત ને આવી દુર્ઘટના પણ ન ઘટત. પણ પોલીસે સમયસર રોક્યા નહીં, વારંવારનું કહેવા છતાં પણ ન રોક્યા. પોલીસ અધિકારીઓએ પણ જે જે રીતે રોકવા જોઈએ એ ન રોક્યા અને એમને છૂટો દોર આપવામાં આવ્યો અને એમના તરફથી એ છૂટા દોરનો લાભ લઈને પોલીસ તંત્રના આડમાં રહીને ભાજપાના કાર્યકર્તાઓ કોંગ્રેસના કાર્યકર્તાઓ પર બેફામ પથ્થરમારો કર્યો. ઈંટાળા, ભઠ્ઠા, પેવર બ્લોક જે હાથમાં આવ્યું એ રીતે એમણે કર્યો છે અને એના કારણે અમારા કાર્યકર્તાઓ ઘણા ઘાયલ થયા છે કે બીજા લોકોને પણ વાગ્યું છે, પત્રકારોને પણ વાગ્યું છે, ક્યાંક પોલીસને પણ વાગ્યું એવી ખબર પડી છે. પણ આ ઘટના પોલીસે જો ગંભીરતાથી લીધી અને પોલીસે મક્કમતા રાખી તો આ સંઘર્ષને ટાળી શકાયો હોત.
કોંગ્રેસ કાર્યાલય પરનો હુમલો આ લોકશાહી વ્યવસ્થા પરનો હુમલો છે. દેશમાં સંવિધાન ખતમ કરવાવાળી વિચારધારા દ્વારા થયેલો હુમલો છે. ધર્મના નામે જે ગુંડાગીરી થઈ રહી છે એનું આ એક વરવું પ્રદર્શન છે. અમે સરકારને, મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને, ડીજીપીને કહેવા માગીએ છીએ કે આ ડર અને ભયનો માહોલ ઊભો કરવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે અને એને સરકારમાં બેઠેલા લોકો અને પોલીસ પ્રશાસન દ્વારા જે સમર્થન મળી રહ્યું છે, જે રક્ષણ મળી રહ્યું છે, એને તાત્કાલિક રોકવામાં આવે, અન્યથા લોકશાહી બચાવવા માટે, સંવિધાન બચાવવા માટે આ ગુજરાતમાં કોંગ્રેસનો કાર્યકર રસ્તા પર ઉતરતા પણ કોઈ રોકી શકશે નહીં. આવનારા સમયમાં પરિસ્થિતિ વધારે વણશે નહીં, એટલા માટે અમે સરકારને કહીએ છીએ, પોલીસને કહીએ છીએ કે ઝડપથી જે પણ ગુંડા તત્વો અહીંયા આવીને હુમલો કર્યો છે, જેમણે પણ પથ્થરબાજી કરી છે, કાયદો હાથમાં લીધો છે, એવા તમામ લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.